નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ નવ વિષય ગુજરાતીની સ્વાધ્યાયન પોથીનો પાઠ ત્રીજો પછે શામળિયોજી બોલ્યા, તો આ પાઠનું આપણે અહીંયા સંપૂર્ણ સોલ્યુશન જોવાના છે. મિત્રો, અહીંયા પાઠનું આ રીતનું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ નવના સ્વાધ્યાયન પોથીના દરેક વિષયના અને દરેક ભાગના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ નવ વિષય ગુજરાતીની સ્વાધ્યાયન પોથીનો પાઠ ત્રીજો પછી શામળિયોજી બોલ્યા. તો અહીંયા વિભાગ બી આવે છે, એમાં આપણે જોડકા જોડવાના છે. એમાં પેલું પ્રેમાનંદ છે, એની સામે આવશે બ આખ્યાનકાર. પછી શામળિયોજી બોલ્યા એની સામે આવશે ડ સુદામા રચિતમાંથી, અને રામગીરી એમાં આવશે અ રાગ. ત્યાર પછી નીચે આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને ખાલી જગ્યા. તો પેલી ખાલી જગ્યામાં સાંદીપની, બીજી ખાલી જગ્યામાં વેદ, ત્રીજી ખાલી જગ્યામાં સોમદ્રષ્ટિ, એટલે કે ચોથીમાં સાંદીપની, પાંચમામાં વેદ, છઠ્ઠામાં સોમદ્રષ્ટિ, સાતમામાં આખ્યાન આખ્યાનખંડ અને આઠમી ખાલી જગ્યામાં શીતળ. આ રીતની ખાલી જગ્યા થશે. ત્યાર પછી ક નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. એમાં નવમું, પ્રેમાનંદના કોઈ પણ બે આખ્યાનોના નામ જણાવો. અભિમન્યુ આખ્યાન અને નળાખ્યાન. દસમું, ગોરણીએ શ્રીકૃષ્ણ સુદામાને કયું કામ સોંપ્યું હતું? ગોરણીએ શ્રીકૃષ્ણ સુદામાને લાકડા કાપવાનું કામ સોંપ્યું હતું. પછી અગિયારમું, પછી શામળિયોજી બોલ્યા આખું કાવ્ય કોના સંવાદ રૂપે આગળ વધે છે? પછી શામળિયોજી બોલ્યા આખું કાવ્ય શ્રીકૃષ્ણ અને સુદામાના સંવાદ રૂપે આગળ વધે છે. બારમું, શ્રીકૃષ્ણની નમ્રતા કયા વાક્યમાં દેખાય છે? તમો પાસ અમે વિદ્યા શીખતા વાક્યમાં શ્રીકૃષ્ણની નમ્રતા દેખાય છે. તેરમું, શ્રીકૃષ્ણ કઈ નગરીના રાજા હતા? શ્રીકૃષ્ણ દ્વારિકા નગરીના રાજા હતા. ત્યાર પછી નીચે આપેલા પ્રશ્નના ત્રણ ચાર વાક્યમાં ઉત્તર લખો. એમાં ચૌદમું, જંગલમાં અચાનક સી આપતી આવી? તો અહીંયા શ્રીકૃષ્ણ અને સુદામા જ્યારે જંગલમાં ગયા ત્યારે અચાનક મુશળધાર વરસાદ વરસવા લાગ્યો. તેમના શરીર ઠંડીથી ધ્રુજવા લાગ્યા. નદીઓમાં પૂર આવ્યા. અંધકારમાં આગળ જવાનો કોઈ રસ્તો દેખાયો નહીં. તેઓ જંગલમાં અટવાઈ ગયા.
પંદરમું, શ્રી કૃષ્ણ અને સુદામાના જીવન ઘડતરમાં તેમના ગુરુજીની ભૂમિકા વિશે લખો. શ્રી કૃષ્ણ અને સુદામાના જીવન ઘડતરમાં તેમના ગુરુજી સાંદીપનીએ ખૂબ કાળજી લીધી. આશ્રમમાં ભણવા આવતા દરેક શિષ્યોને તેઓ સમાનતાથી રાખતા અને શિક્ષણ આપતા. શ્રી કૃષ્ણ દ્વારિકાના રાજા હતા ત્યારે સુદામા ગરીબ બ્રાહ્મણ હતા, છતાં તેઓ બંને ખૂબ સારી રીતે વિદ્યા આપતા. જંગલમાં જ્યારે તેઓ વરસાદને કારણે અટવાઈ જાય છે ત્યારે તેની ચિંતા કરતા સાંદીપની માટે સાંદીપની તેને લેવા માટે જાય છે. ત્યાર પછી સોળમું, નીચેની પંક્તિઓ સમજાવો. તો તમો પાસ અમે વિદ્યા શીખતા તમને સાંભળે રે, હું ને મોટો કીધો મહારાજ મને કેમ વિસરે રે. તો અહીંયા જે એનો જવાબ લખ્યો છે આ મુજબ એમનો જવાબ થશે. ત્યાર પછી સત્તરમું, શ્રી કૃષ્ણ સુદામાનું વિદ્યાર્થી જીવન તમારા શબ્દોમાં લખો. તો આપણે અહીંયા આ રીતનો એમનો જવાબ થશે. ત્યાર પછી અઢારમું આવે છે, મિત્રતાનું મહત્વ વિશે આઠ દસ વાક્ય લખો. તો અહીંયા આ રીતનો એમનો મિત્રો જવાબ છે. મિત્રતાનું વિશે આઠ દસ વાક્ય, મહત્વ દર્શાવતા આઠ દસ વાક્ય. ત્યાર પછી વિભાગ સી વ્યાકરણ વિભાગ આવે છે. એમાં ઓગણીસમું, જોડ સાચી જોડણી શોધીને લખો. તો નળાખ્યાન, પછી સાંદીપની અને કાષ્ઠ, આ રીતની સાચી જોડણી થશે. ત્યાર પછી વીસમું છે, વિશેષણના પ્રકાર જણાવો. એમાં બે સંખ્યાવાચક વિશેષણ, પાછલી ક્રમવાચક વિશેષણ, શીતળ ગુણવાચક વિશેષણ.
ત્યાર પછી એકવીસમું, નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દ લખો. સાથે રે, બરાબર, સાથે રે તો સાથે રે, ખાંધ તો ખભો, ભારો તો બળતણ, દાસ તો સેવક, સોમ તો ચંદ્ર. ત્યાર પછી બાવીસમું, રેખાંકિત શબ્દોના સમાનાર્થી શબ્દ લખો. નેહ તો સ્નેહ અને પ્રેમ, ભિક્ષા તો ખૈરાત, ભાત તો ભાઈ, લાજ તો લજ્જા સંકોચ, મેહ તો વરસાદ. ત્યાર પછી રેખાંકિત શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો. નાનપણ એટલે મોટપણ, રાત એટલે દિવસ, ઠંડા એટલે ગરમ, દૂર એટલે નજીક. તો નીચે આપેલા શબ્દોનું યોગ્ય વિભાજન કરો. એમાં પૂર્વ પ્રત્યયવાળા વિજ્ઞાનને અભિષેક અને પર પ્રત્યયવાળા શામળિયાજી નાનપણને સામાજિક. શબ્દ સમૂહ માટે એક શબ્દ. સાંભેલાની ધારે વરસાદ વરસતો વરસાદ એટલે મુસળાધાર, ગોરની પત્ની એટલે ગોરાણી. ત્યાર પછી છવ્વીસમું, રેખાંકિત શબ્દોના સમાસ ઓળખાવો. તો સુખ દુઃખ દ્વંદ્વ સમાસ, મુસળાધાર તો કર્મધાર્ય, સોમદ્રષ્ટિ કર્મધાર્ય, મહારાજ કર્મધાર્ય, રણછોડ ઉપપદ. ત્યાર પછી અહીંયા લિંગ છે એ લખવાની. ભિક્ષા સ્ત્રીલિંગ, ખોડ નપુંસકલિંગ, ધૂન સ્ત્રીલિંગ, ગોરાણી સ્ત્રીલિંગ, આપત્તિ સ્ત્રીલિંગ. ત્યાર પછી રેખાંકિત શબ્દ પ્રત્યે ધાતુ પ્રત્યે લગાડો. તો જાગવું જાગરણ, શોધવું શોધક. ધ્વનિ ઘટકો અહીંયા છૂટા પડ્યા છે. સામળિયા સામળિયો, સાંદીપની અને રણછોડ. ત્યાર પછી નીચે લખ્યું છે દારિદ્ર. આ મુજબના ધ્વનિ ઘટકો થશે. ત્યાર પછી નીચેના વાક્યમાંથી સર્વનામ શોધો. આપણ તને, આપણ અને તને, તમો તને, અમો અને તને, બરાબર. ત્યાર પછી વિભાગ ડી, કાવ્ય પંક્તિ સમજાવો, બરાબર. તો કાવ્ય પંક્તિ આ મુજબ આપણે સમજાવી છે આ રીતની. તો અહીંયા એમના જવાબ છે. આ કહેવત જીવનમાં મળતા વિવિધ પ્રકારના મિત્રો વિશે છે. જોવા શેરી મિત્ર સો મળે, તેનો અર્થ એમ થાય ગામ મહોલ્લા કે શેરીમાં રહેતા રજળપાટ કરતા મળતા મળતા જવા મિત્રો ઘણા છે. એ મિત્રો સાથે મજા થાય પણ સંબંધ સામાન્ય હોય છે. પછી તાળી મિત્ર, આવા મિત્રો ઓળખાણ પૂરતા હોય છે. પછી જેમાં સુખ દુઃખ પામીએ લાખોમાં એક, તો અહીં કહેવાતો મુખ્ય ભાવ શરૂ થાય છે. આવો સાચો મિત્ર કે આપણું સુખ દુઃખ જોઈને ખુશ થાય, આપણા દુઃખમાં સાથે દુઃખી થાય એવી મિત્રતા અસાધારણ હોય, એવો મિત્ર લાખોમાં એક છે.
તો આથી મતલબ, બરાબર, અહીંયા તમને એમનો મતલબ આવ્યો છે. મિત્રો, આ તો આપણું ધોરણ નવ વિષય ગુજરાતીની સ્વ અધ્યયન પોથીના પાઠ નંબર ત્રણનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને આ વીડિયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આ વિડીયોની તમારે પીડીએફ જોતી હોય તો એક આપણું વોટ્સઅપ ગ્રુપ આપેલું છે, એમાં જોઈન થતા તમને પીડીએફ પણ મળી જશે.